રામ રામ દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજા મજા છો? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. હાલો આપણે જવાનું છે વાવેતર કરવા. હા, જો હાલો સવારમાં આપણે વહેલા નીકળી ગયા વાવેતર કરવા. હા, મોજા. હા, તો ઓલરેડી ગયા છે, આપણે પૂગી ગયા પાંચસો ભાઈ, એને વાવવાની છે ગિરનાર ચાર. હા, જો ગિરનાર ચારનું પણ વાવેતર આગતરું કરી નાખી. હા, પાસતરા વરસાદ થાય તો નડશે, નકર નહીં વાંધો આવે. આંબાનો બાગ હે. ખડ જામ્યું હે એમાં, આંબામાં તો ખડ થવાનું જ છે સો ટકા. હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું વાવેતર થતું તો બાકાજી કે બોલતી જતી હતી. હા, મોજા. અટાણે જે વાવેતર થાય એ કમ્પ્લીટ ક્લીન એન્ડ ક્લિયર જ હોય, કેમ કે ગારો બહુ ઓછો હોય. પાછા ભાઈ પણ ઉગી ગયા છે એ બાજુ. હા, અને અત્યારે વાવેતર કરવાની પણ બહુ જોરદાર મજા આવે. હા, એક જ દમ એક જ હરખું વાવેતર થતું જાય ભાઈ. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું જાય છે. હા, ચોમાસું વાવેતર ગિરનાર ચાર વીસની જારીએ ચાર આયરું બોલતી જાય ભાઈ. ચા પણ લાંબો છે એકદમ. હા, બહુ મજા આવે એવો ચા છે. આવા ચા હોય તો મળવાનો ખટીકો ઓછો રહીએ. બોલાવી દે. પાછા ભાઈ ઊભી ગયા છે ખાતર લઈને. હા, તો ઓલરેડી ભાઈ જો આ રીતે બાકાજી બોલતી જાય, એક જ હરખું કાયદેસર વાવેતર થતું આવે છે. હા, એમાં તો જો નહીં કોરું નહીં કઈ. હા, તો ઓલરેડી કઈ જો વાવેતર બધા ચાલુ થઈ ગયા છે. ખેડૂ માંડ્યા વાવેતર કરવા. હા, એક પછી એક જો યોગેશભાઈ વાવી દે છે. હા, બાકાજી કે બોલાવતા જાય. જો વાવેતર ચાલુ થઈ ગયા છે મોટા વડિયા ગામમાં. હા, આપણે વાવેતર કરવા જઈએ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂકી ગયા હતા આપણા ગામમાં. ધીરાભાઈનું નીતેશભાઈનું વાવેતર કરવાનું છે ગિરનાર ચાર. હા, તો હાલો આજ ગિરનાર ચારનું જ વાવેતર ચાલુ રહીએ એમને એક ધારું. હા, ખાતર ને બે મિક્સમાં, સલ્ફર ને બે. હા, કે રોગું ખાતર નહીં હાલે ધીરોભાઈ કે સલ્ફર ભેગું હોય તો કામ સારું દે. અને સાહાય લાંબો એમ છે પાટડો ભાઈ. હા. હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું માંડવીનું વાવેતર થાય છે. ગિરનાર ચાર. બાકાજી કી બોલતી જાય. હા, મોજા. મુકેશભાઈ ઊભી ગયા એક બાજુ. સા લાંબો અને દોરી ખેંચો છે. હા, તો ઓલરેડી કઈ જો બાકાજી કી બોલતી જતી હતી વાવેતરની. હા, એમાં કઈ ઘટે જ નહીં. બકડાટી બોલતી જાય, લાંબો સા એમ છે. હા, જો પાસે વાળા આવ્યા છે બધા જોવા. એ કે રેડી હાલે ને વાવેતર. હા, આખો કલર બદલતો જાય, વવાતું જાય ખેતરનું તો. આદર થયો હે આમથી જામજોધપુર બાજુ આવે કે શું કરે વરસાદ. હા. હા, તો ઓલરેડી કઈ એ ટુ ઝેડ કમ્પ્લીટ આવી જતું હતું આ રીતે. હા, સા લાંબો હે, ઉપર રાતડું પડું ને હેઠે કરાર પડું. હા, એ રીતનું હાલે પોઝિશનમાં જો. હા, બાકાજી કે બોલતી જાય, ઘટે જ નહીં. હા, મોજ. હા. હા, તો ઓલરેડી ગેસ આપણે પૂગી ગયા રાજુભાઈ ત્યાં. હા, એને એકસો અઠ્ઠાવીસ કે વાવી દઈએ આપણે રોજ હેરી. હા, પેલા એ કે થઈ જાય, પછી પાહતરા વરસાદ થાય તો ઉપાધિ નહીં અને ઓછા થાય તો વાંધો નહીં. ચાલો, સવડા મારલ પડવું છે અને વાવી દઈએ આમાં બીજું. હા, દેશી ખાતર તો પુષ્કળ છે આમાં. હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું વાવેતર હાલતું હતું એ ટુ ઝેડ કમ્પ્લીટ. હા, એમાં કઈ ઘટે જ નહીં. બાકાજી કી બોલતી જતી હતી. જુવાર વાળું પડવું હતું, સવડા મારલ, રોટાવેટર માર કમ્પ્લીટ. હા, જો સવડા વાળું પડવું હે એટલે ટ્રેક્ટર રાયડું દે હે. હા, અને આ રાજુભાઈ નો તબેલો હે. દેશી ખાતર ફૂલ પાથરેલું હે. આગળ દેશી ખાતર પાથરેલ આવે એ પણ વીડિયો બતાવશું. હા. તો ઓલરેડી કઈ જો આ મગમાં હજી ફાલ લાગે છે. હા, ઉનાળુ મગ છે અને આ બાજુ ચોમાસું વાવેતર હાલે છે. આમાં સમજવું હું? હા, કેટલો ગાળો છે. હજી તો મગ તૈયાર નથી થયા તો ચોમાસું વાવેતર ચાલુ થઈ ગયા છે જો માંડવીને. અને આ મગમાં હજી ફાલ લાગે છે.
પડ્યા છે.
હા, તો ઓલરેડી ભાઈ આ રીતના જો વાવેતર ચાલુ છે. એકસો અઠ્ઠાવીસ નંબર મગફળી ચાર આવ્યું ત્યારે વીસની ચાલીએ. તો આ રોટોમેટિક બોલતી છે. હા, તો ઓલરેડી ગાય જો દેશી ખાતરના પટ્ટા મારી દીધા આ રીતના લાગા ટોપાય. હા, ખાતર નાખ્યું એમાં કઈ ઘટે જ નહીં, કેમ કે તપેલો ઘરનો હે એટલે ત્યાંથી પોદરા ઉપાડીને સીધા અહીંયા જ નાખવાના. જો પ્યોર ખાતર હો ભાઈ, તાત્કાલિક લાઈવ લાઈવ ખાતર તપેલાનું. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગ્યા હતા ગામમાં જમવા. આ ભૂપતભાઈ ની હતો પ્રોગ્રામ. તો હાલો જો, હા બધા જમી લીધું હે અને હા, ભૂખા થયા હો ભાઈ, વાવી વાવીને બધા.
હવે ભૂખા થયા ભૂખા.
હા, તો ઓલરેડી પીરહવામાં સ્ટાફ બહુ મોટો હે ભાઈ, હતા એ જ ભેગા થયા બધા પીરહવામાં. પેલે છેલ્લે લગન ઉદોભાઈ ને ગદરુભાઈ ને મહેશભાઈ ને જીગાભાઈ જેસીબી વાળા.